હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે આજે આ ઇલેક્ટ્રિક ઇન્ડક્શન છે, ઇલેક્ટ્રિક સગડી, બરાબર? તો આપણે આજે ઇન્ડક્શન રિપેર કરશું. એટલે આપણે આ જે ઇન્ડક્શન છે એ ખરાબ બંધ થઈ ગયેલ છે, તો આને આપણે રિપેર કરશું. હવે શું પ્રોબ્લેમ છે એ જોઈશું, બરાબર? તો આપણે જુઓ, પહેલાં અહીંયા હું બોર્ડમાં આપી દઉં છું પાવર, જસણ માથે મૂકશું, બરાબર? પાણી ભરેલું, અને હું ચાલુ કરું છું, બરાબર? જુઓ, આ ચાલુ કરી ઓન થઈ, પણ જુઓ આ રીતે અવાજ આવશે. જો આ રીતે થાય છે, પણ પાણી ગરમ થતું નથી, બરાબર? આ રીતે જો અવાજ આવે રાખે છે. તો મિત્રો ચાલો આજે આપણે આને ઇન્ડક્શનને રિપેર કરીશું. તો આપણે ઓફ કરી સ્વિચ બંધ કરી અને પિન કાઢી લઈશું અને આપણે ખોલીએ, બરાબર? તો ખોલવા માટે આપણે આ પ્લેટ છે એની નીચે કાંઈક મૂકવું આપણે પડશે, બરાબર? નકર આ કાચનું હોય છે તો વધારે અડી ગયું હોય તો તૂટી જાય, એટલે આપણે નીચે આ રૂમાલ મૂકી દઈએ જેથી ભટકાય નહીં, બરાબર? હું બધા સ્ક્રૂ ખોલી લઉં છું, બરાબર? તો આપણે સ્ક્રૂ ખોલી લીધા છે, તો આપણે અહીંથી ઉપર કરી લઈશું આ રીતે, બરાબર? ધીમેથી કાચનું આ રીતે, અને પટ્ટી બાજુ મૂકી દઈશું. અને હવે આપણે આને સીધી કરી દઈશું સગડીને, બરાબર? એટલે ઉપરથી આપણે કાચ લઈ શકીએ. જુઓ મિત્રો, આ રીતે કરી આ આપણે જે ડિસ્પ્લે એટલે કે પ્લેટવાળો ભાગ છે એનો આપણે અહીંથી સોકેટ કાઢવું પડશે, બરાબર? અહીંથી તો આને કેબલ આપણે કાઢી લઈએ, બરાબર? આ રીતે જુઓ મિત્રો, નીકળી ગયું. હવે આપણે અને સાઈડમાં આપણે મૂકી દઈશું. હવે મિત્રો આપણે આ કોઇલ છે આપણે એ કાઢશું, ઇન્ડક્શન પ્લેટ કોઇલ, બરાબર? તો આને આપણે ખોલી દઈએ. હવે આપણે આ પ્લે કોઇલ છે એને આપણે આ રીતે ઉઠાવીને અને આ સેન્સર છે બંને એના, એ સેન્સર પણ કાઢી લઈએ, બરાબર? આ રીતે એના સોકેટમાંથી કાઢી લેવાના છે, એટલે આ સેન્સર આપણું આવી રીતે આમ કોઇલ કરી શકાય, બરાબર? હવે મિત્રો જો હવે આપણે અહીંયા આ મધરબોર્ડ દેખાય છે, બરાબર છે? તો હવે આપણે વારાફરતી જોઈએ છીએ, બરાબર. પહેલાં આપણે પાવર આપશું અને આપણે જોઈશું, બરાબર. એટલે કે હવે આપણે સૌપ્રથમ આપણે અહીંયા પાવર આવે છે કે નહીં એ આપણે જોયું, પણ આપણે પાવર અહીંયા ડિસ્પ્લે ઉપર બતાવે છે, બરાબર. આપણે આ ડિસ્પ્લે ઉપર પાવર બતાવતો હતો, એટલે આ કેબલથી પાવર મધરબોર્ડમાં આવે છે એ નક્કી થયું છે, બરાબર છે. આપણે હવે મિત્રો આપણે કોઇલ છે એને આપણે છૂટી પાડી દઈશું. પ્રથમ હવે આપણે મિત્રો આ કોઇલ છૂટી પાડી દીધી અને આપણે સાફ સફાઈ પણ કરવી છે. તો આપણે આ જે ઉપરનો પ્લેટનો ભાગ હતો એ આપણે સાફ કરી દઈએ પહેલાં, બરાબર. જો એટલે આપણે આ રીતે બ્રશથી સાફ કરી દઈશું. પછી આપણે આ ફેન આપણો પણ સાફ કરી દઈએ. હવે આપણે આ કચરો સાફ કરી નાખ્યો. હવે મિત્રો આપણે હવે આપણે મિત્રો જુઓ, આ ફેનનો પણ પિન કાઢી લઈશું અહીંથી. એટલે ફેન આપણે હવે આપણે બોર્ડ ખોલીશું, એટલે હવે આપણે બોર્ડમાં જોઈશું, બરાબર. મિત્રો તમે જ્યારે ખોલો ત્યારે તમારે યાદ ન રહે તો ફોટો પાડતો જવાનો છે, બરાબર. એટલે તમારે જોડતી વખતે તકલીફ ના પડે, બરાબર. એ વારાફરતી બધાના ફોટા પાડી લેવાના, એટલે જોડીએ ત્યારે તમને તકલીફ ન પડે. જે પાર્ટ આપણે ખોલીએ એ લાઇનમાં એ પ્રમાણે તમે ફોટો પાડી લેવાનો તમારે. આ રીતે શોર્ટ કરી દેવાનો. આ કેપેસિટર છે, બરાબર. તો તમે અહીંયા હાથ આંગળી ના અડી જાય એ માટે આપણે અહીં પહેલાં આ રીતે શોર્ટ કરી દેવાનું. કેપેસિટરમાં પાવર થોડોક રહી જતો હોય છે, બરાબર. એટલે તમને ઝટકો પણ લાગી શકે છે, એટલે આ રીતે શોર્ટ કરી દેવાનું કેપેસિટર હોય ને ત્યારે.
તો મિત્રો, હવે આપણે જુઓ, હવે આપણે આ ખોલી નાખીશું અને પહેલાં સૌપ્રથમ આપણે આઈજીબીટી છે એને ચેક કરશું. તો આઈ આઈજીબીટી ચેક કરવા માટે આપણે મલ્ટીમીટર લઈએ. મલ્ટીમીટરને ચાલુ કર્યું, તમને દેખાતું હશે મિત્રો. જુઓ, મલ્ટીમીટરને મેં કન્ટિન્યુ મોડ ઉપર રાખ્યું છે. જુઓ અહીંયા બઝર મોડ ઉપર, બરાબર? તો બઝર મોડ મેં ઉપર રાખ્યું છે, બરાબર? હવે આ રીતે દબાય, આ રીતે અડાડીશ એટલે અવાજ આવશે. એટલે આપણે કન્ટિન્યુ મોડને આપણે જો આ આઈજીબીટી છે એને આપણે જુઓ, પેલો આ ગેટ છે, આ કલેક્ટર છે અને આ એ સ્વિચ છે, બરાબર છે? તો અહીંયા આપણે માઇનસ છે એ આપણે વચ્ચે રાખીએ અને અહીંયા આપણે પ્લસ રાખીએ, એટલે કે આ કલે ઈ સ્વિચ ઉપર જુઓ તો કોઈ દેખાશે નહીં. પણ જુઓ, હું આ વચ્ચે પ્લસ રાખી અને અહીંયા કલેક્ટર ઉપર, આ કલેક્ટર વચ્ચે, બરાબર? અને અહીંયા જુઓ, આ રીતે રાખીશ, જુઓ કંઈ બતાવે છે સ્વિચમાં? નહીં. ગેટ ઉપર જુઓ, જુઓ જો આ રીતે બતાવે છે, પણ અવાજ નથી આવતો, એટલે આપણું આઈજીબીટી કમ્પ્લીટ છે, બરાબર? હવે હું અહીંયા પ્લસ રાખીને અહીંયા માઇનસ રાખું તો બતાવશે, પણ આ રીતે આમ અહીંયા માઇનસ રાખીને અહીંયા પ્લસ રાખી તો નહીં બતાવે કાંઈ, બરાબર? જુઓ, કાંઈ બતાવે છે? નથી બતાવતું, એટલે આઈજીબીટી આપણી સારી છે. ઘણીવાર શું હોય છે મિત્રો, કેપેસિટર પણ ખરાબ હોય છે આપણા, બરાબર? આપણે અહીંથી કાઢીને તમને બતાવીશ. તો આપણું જુઓ, આ કેપેસિટર છે એ કેટલા ફેરાડેનું છે? ઝીરો પોઈન્ટ ત્રણ ફેરાડેનું છે. પછી આ કેપેસિટર છે આપણું એ પાંચ ફેરાડેનું છે. જુઓ અહીંયા, બરાબર? આ કેપેસિટર, એટલે આ કેપેસિટર ઘણીવાર અંદરથી ફાટી ગયો હોય છે, એટલે આપણે આ કોઇલ આપણે અહીંયા છે તો અહીંયાથી એક આપણે જો અહીંથી છૂટું પડી ગયું છે, તો આપણે અહીંયા એક સોલ્ડરિંગ કરવું પડશે. તો અહીંયા તો આપણે આ કોઇલ ફરીથી લગાડવી પડશે, બરાબર? આ છૂટી ગઈ છે એટલે આપણે આ કોઇલને ફરીવાર લગાડી દઈશું, બરાબર? અહીંથી આ રીતે લગાડવાની છે તો એ લગાડી દઈએ. સોલ્ડર ગરમ કરી અને આપણે આ જે કોઇલ છે એ આપણે સૌપ્રથમ લગાડી દઈએ અને આપણે જોઈ જોઈએ, બરાબર? તો આને ઘસી અને આપણે સારી રીતે કોઇલ લગાડી દઈએ અને અને આપણે ઘસવું પડશે. જે આની ઉપર આપણે જે પાયલ હોય એ આપણે નીકળી જાય. આ રીતે થોડી વાર કાઢશું એટલે સાફ થઈ જશે. અને સાફ કરવા માટે પેપરનો કટકો લીધો છે અને આપણે આ રીતે ઘસશું અને તો મિત્રો, મેં આ ઘસી નાખ્યા છે બે બે ભાગ, બરાબર? અને હવે આપણે આને સોલ્ડરિંગ કરવું છે, બરાબર? તો સોલ્ડરિંગ કરવા માટે આપણે, તો મિત્રો, આપણે અહીંથી સાફ કરી નાખ્યા છે બે પોઈન્ટ, બરાબર? હવે આપણે આની એક આટી કાઢી લીધી છે, બરાબર? અને બે આટી હતી તો આપણે એક આટી કાઢી લીધી છે, વાયર ટૂંકો પડતો હતો એટલે. એટલે હવે એક આટી કાઢીને આ રીતે લગાડી દેવાનું છે. આ રીતે બેસાડી દઈશું અંદર. એક આપણે જગ્યા થોડીક વધારી દઈએ અહીંયા, જેથી આપણે બેસી શકે કમ્પ્લીટ. કનેક્શન કરી દીધું છે, બરાબર, આ કોઇલનું. અને હવે આપણે આગળનું કરીએ, બરાબર? તો આપણે આ કોઇલ બેસાડી દીધી છે, બરાબર, કમ્પ્લીટ. અને હવે આપણે એકવાર ફરીવાર ટ્રાય મારશું, બરાબર? આપણે આ કોઇલના લીધે પણ પ્રોબ્લેમ થઈ શકે છે, તો આપણે વારાફરતી બધાને ટેસ્ટ કરતા જઈશું. આપણે સૌપ્રથમ આ હીટિંગ કોઇલ છે એને પણ આપણે જોઈએ, બરાબર, કે આ કોઇલ આપણી પણ બંધ નથી ને, બરાબર? તો મલ્ટીમીટર આપણે કન્ટેનર ઉપર રાખશું અને કોઇલના બે ભાગ છે ત્યાં આપણે આને લગાડીશું આ રીતે. તો આપણી કોઇલ ઓકે છે, બરાબર? હવે આપણે આ જો આપણે આની ઉપર વાસણ મૂકીએ ને, આપણે અહીંયા આની ઉપર વાસણ મૂકશું એટલે ખબર તરત પકડી લે, એટલે એને તરત ગરમ થવાનું ચાલુ થાય. એટલે આ સેન્સર છે, તો આપણે સેન્સરને પણ જોઈ લઈશું. આ બે આ બંને સેન્સર જ છે, તો સેન્સરમાં આપણે તપાસ કરી લઈએ. જુઓ, આ બઝર નથી જ ચાલુ થયું, બરાબર? બઝર નથી વાગતું એટલે કમ્પ્લીટ છે. બઝર વાગે તો ફોલ્ટ છે, એટલે આમાં બઝર વાગવું ન જોઈએ. તો આપણે અહીંયા ચકાસી લઈએ, બંને સેન્સર સારા જ છે. કનેક્શન કરી દઈએ બધાને અને આપણે તપાસ કરી લઈએ, કારણ કે આપણે આ કોઇલ હતી એ અહીંથી સોલ્ડરિંગ તૂટેલ હતો. તો આપણે હવે ફરીથી, હવે મિત્રો ઘણા એમ કહેતા હોય છે કે ઇન્ડક્શન આ જે પ્લસ અને માઇનસ હોય છે, ના એવું ના હોય. તમે અહીંયા આપો, કોઈ પણ ગમે એ શેડે તમે ગમે એ તમે આપી શકો છો, આમાં એવું હોતું નથી, બરાબર? એટલે તમે ગમે ત્યાં આપી શકો છો પાવર. એટલે હવે આપણે કનેક્શનમાં કોઇલનું કનેક્શન કરી દઈએ અને ફરીવાર એકવાર આપણે જોઈ જોઈએ, બરાબર? તો આપણે કોઇલનું કનેક્શન કરી દીધું છે અને સેન્સર પણ આપણે લગાડી દઈએ, બરાબર?
સેન્સર આપ્યા પછી આપણે ફેન લગાડી દઈએ. અને હવે આપણે ઉપરને જે આપણે કાચનું છે કનેક્શન એ પણ લગાડી દઈએ. ફરીવાર આપણે બધું કનેક્શન આપી અને તપાસ કરવાની છે, બરાબર. ડિસ્પ્લેનો પણ આપી દઈએ. હવે આપણે પાવર આપશું. કનેક્શન કમ્પ્લીટ થઈ ગઈ કે નહીં, બરાબર. તો હવે આપણે ચાલુ કરી અને આપણે પાણી મૂકશું આ રીતે. અને હવે આપણે ઇન્ડક્શન ચાલુ કરીએ. તો આપણે ઇન્ડક્શન ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે મેનુ ઉપર દબાવીએ. તો જુઓ મિત્રો, આપણે ઇન્ડક્શન ચાલુ થઈ ગઈ છે. આપણે બંધ કરી દઈએ. આપણે ગરમ પાણી થઈ ગયું છે. જો વરાળ નાખવા માંડ્યું પાણી, પાણી ફૂલ ગરમ થઈ ગયું છે આપણે.